નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છનું ગુજરાતી એટલે કે જે પલાશ વિષય છે તેનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તે નવા પાઠ્યપુસ્તકના પાઠ નંબર બાર અપરાજયનો ભાગ બે, એટલે કે આ પાઠ નંબર બારનો ભાગ બે સ્વાધ્યાય અને પ્રશ્નોના જવાબ જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ છના જે ગુજરાતી વિષયના દરેક પાઠ છે તે દરેક પાઠ માટે આપણે બબ્બે ભાગ બનાવેલા છે. પહેલા ભાગની અંદર આપણે આ પાઠની અથવા તો કાવ્યની સમજૂતી આપેલી છે અને બીજા ભાગની અંદર આપણે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબ આપેલા છે. તો જે પાઠની સમજૂતી છે તે આપણે ભાગ એકમાં જોઈ અને જો તમે ન જોઈ હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આજે આપણે આ પાઠની અંદર એટલે કે આ વિડીયોની અંદર ભાગ બે જે છે એટલે કે જે સ્વાધ્યાય સોલ્યુશન છે, જે પ્રશ્નોના જવાબ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છે. મિત્રો, આજે ધોરણ છનું ગુજરાતી વિષય એટલે કે પલાશ વિષય છે તેના દરેક પાઠની સરળ સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક, વાતચીત. અહીંયા આપણને એવું કહ્યું છે કે આવું યુદ્ધ કઈ ફિલ્મ, વાર્તા કે સિરિયલમાં જોયું છે? તો જવાબ આવશે હા, આવું યુદ્ધ મેં મહાભારત સિરિયલમાં જોયું છે. ત્યાર પછી બીજો સવાલ, તમે ક્યારે જોશમાં આવી ગયા, ક્યારે ચિંતા થઈ, ક્યારે દુઃખ થયું, આંચકો લાગ્યો? તો જોઈએ, અપરાજય યુદ્ધ કથા વાંચતા જ્યારે અભિમન્યુએ કહ્યું કે કાકાશ્રી, આ પદ્મવ્યૂહ હું ભેદી શકીશ, ત્યારે અમે જોશમાં આવી ગયા. પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે એવું અભિમન્યુએ કહ્યું ત્યારે ચિંતા થઈ. દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના મૂલ્યો એક બાજુ મૂકી અને કૃપાચાર્ય, બૃહદબલ્લ, કૃતવર્મા અને કર્ણને એક સાથે અભિમન્યુ ઉપર ઘસી જવાનો આદેશ આપ્યો અને દ્રોણ પોતે પણ તેમાં જોડાયા ત્યારે દુઃખ થયું. જ્યારે દુર્યોધને દ્રોણને કોઈ પણ ઉપાય કરીને અભિમન્યુને હણી નાખવાનું કહ્યું ત્યારે આંચકો લાગ્યો. ત્યાર પછી આપણે જોઈએ આગળ ત્રીજું, વાર્તાની કઈ લીટી અથવા તો સંવાદ યાદ રહી જાય તેવો લાગ્યો? તો જોઈએ આપણે ઉત્તર. અભિમન્યુએ સારથીને આપેલો ઉત્તર મને યાદ રહી જાય તેવો લાગ્યો. મેં મારી મોટીમાના આશીર્વાદ લઈ લીધા છે. અભિમન્યુ રથના આગળના ભાગે નમીને પોતાના સારથીની પીઠ થાબડતા બોલ્યો, સુમિત્ર, કદાચ સાંજે હું મારી મોટી માને ચરણવંદન કરવા પાછો ન ફરું, પરંતુ હવે એ વિચારવાનો સમય નથી. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું. શ્રીકૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો જન્મ્યો ન હતો તેમ માનજો. ત્યાર પછી ચોથો સવાલ, અભિમન્યુની કઈ વાત તમને ખૂબ ગમી? અભિમન્યુએ સારથીને જે વાત કરી તે મને ખૂબ ગમી. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું. શ્રીકૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો તેમ માનજો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમો સવાલ, તમે અભિમન્યુની જગ્યાએ હો તો યુદ્ધમાં જાઓ કેમ? તો જોઈએ ઉત્તર, હા, હું અભિમન્યુની જગ્યાએ હોઉં તો જરૂર યુદ્ધમાં જાઉં, કેમ કે પરિવાર પર આવી પડેલા હારના સંકટને દૂર કરવા દુશ્મનો સામે લડવું જરૂરી હોય છે. છઠ્ઠો સવાલ, લડાઈ થવાના કારણો શા હોય છે? તો જોઈએ, પરંપરામાં લડાઈ એટલે કે યુદ્ધ થવાના મુખ્ય ત્રણ કારણો બતાવાયા છે. જર એટલે કે ઝવેરાત, સંપત્તિ, બીજું જમીન અને ત્રીજું છે જોરું એટલે કે સ્ત્રી. સાતમો સવાલ, અત્યારે યુદ્ધમાં કયા કયા હથિયારો વપરાય છે? અત્યારે યુદ્ધમાં અનેક પ્રકારના આધુનિક હથિયારો વપરાય છે, જેવા કે બોમ્બ, અણુ પરમાણુ બોમ્બ, ટેન્ક, બંદૂક, machine gun, missile, drone, fighter plane વગેરે. ત્યાર પછી આપણે આગળ જોઈએ આઠમો સવાલ, યુદ્ધો રોકવા જોઈએ શા માટે? તો જવાબ આવશે, હા, યુદ્ધ રોકવા જોઈએ. યુદ્ધો વિનાશકારી હોય છે. યુદ્ધમાં જે શસ્ત્ર વપરાય છે એની અસરો લાંબા ગાળાની હોય છે. માનવ જીવનને ન પોષાય એવી ખોટ ભોગવવી પડે છે. જાપાનના હિરોશીમા અને નાગાસાકીના યુદ્ધો ઇતિહાસ આપણને યુદ્ધો ન કરવાનો સંદેશ આપે છે. વર્તમાન સમયમાં યુદ્ધ કોઈ પણ દેશ વચ્ચે લડાય તો પણ તેના કારણે સમગ્ર વિશ્વમાં તેની અસરો થાય છે. ચીજ વસ્તુઓની તંગી ઊભી થાય છે, તેમના ભાવોનો વધારો થાય છે. ત્યાર પછી નવમો સવાલ, યુદ્ધ રોકવું હોય તો શું કરવું પડે? તો જોઈએ ઉત્તર, યુદ્ધ રોકવા માટે દેશ દેશ વચ્ચેના સંબંધોમાં પ્રેમ, ત્યાગ અને સહિષ્ણુતાનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ. માનવ ધર્મ અને રાષ્ટ્રપ્રેમની સમજ નાગરિકોમાં કેળવાય એ માટે વૈશ્વિક સ્તરે સંસ્થાઓ ઊભી કરવી જોઈએ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, તેરમા દિવસે સવારે ખાલી જગ્યાથી લઈ એટલે કે ત્યાંથી લઈ અને આનંદ લાંબો સમય ન ટક્યો સુધી વાંચો અને ખરા વિધાન સામે ખરા અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો.
પેલું, દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી તેથી પાંડવ સેના ચિંતિત હતી. તો અહીંયા જવાબ આવશે સાચું. ત્યાર પછી બીજું, પિતા અને મામાએ અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદતા શીખવ્યું હતું. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ત્રીજું, અભિમન્યુને વિશ્વાસ હતો કે તે પોતે ચક્રવ્યૂહ તોડી શકશે. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ચોથું, વ્યૂહની બહાર નીકળવા માટે અભિમન્યુને અન્ય યોદ્ધાઓની મદદની જરૂર હતી. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પાંચમું, પાંડવો ઈચ્છતા હતા કે અભિમન્યુ વ્યૂહમાંથી કોઈની મદદ વગર જાતે જ પાછો ફરે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છઠ્ઠું, પાંડવો પદ્મવ્યૂહમાં પ્રવેશીને તેને વેર વિખેર કરી દેશે એવી અભિમન્યુને ખાતરી હતી. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી સાતમું, અભિમન્યુએ સારથીને કહ્યું કે દ્રોણ યુદ્ધના નિયમોનું પાલન નહીં કરે. તો જવાબ આવશે ખોટું. ચાલો ત્યાર પછી આઠમું, દ્રૌપદી અભિમન્યુનું યુદ્ધ જોતી હતી. તો જવાબ આવશે સાચું. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો તમારા માટે ખાસ અને એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ છની ગુજરાતી વિષયની આ જે નવી બુક આવી છે, પલાશ વિષયની જે નવી બુક આવી છે, તેના દરેકે દરેક પાઠની સરળ સમજૂતી અને દરેકે દરેક પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ અને તેનો વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યો છે. આ દરેકે દરેક પીડીએફ અને વિડીયોનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આ જે પીડીએફ છે તે મેળવી શકો છો. વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર તમે ફોન કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, અભિમન્યુની પાછળ જતા ભીમથી લઈ અને શાંત નિશ્ચલ ઊભા રહ્યા સુધી વાંચો અને વિધાન કોને લાગુ પડે છે તે લખો. તો જો પાંડવોને આગળ વધતા અટકાવી દીધા તો જવાબ આવશે જયદ્રથ. બીજું, જોત જોતામાં એણે વ્યૂહની એક પછી એક હરોળ તોડી નાખી. તો જવાબ આવશે અભિમન્યુ. ત્રીજું, પુત્રના મૃત્યુથી એ ખૂબ ગુસ્સે ભરાયો. તો અહીંયા જવાબ આવશે અર્જુન. પોતાના બધા સાથીઓને એક સાથે અભિમન્યુ ઉપર તૂટી પડવાનું કહ્યું. તો જવાબ આવશે દ્રોણ. પાંચમું, એક સાથે છ યોદ્ધાઓનો સામનો કરતા એનો રથ ભાંગી ગયો. તો જવાબ આવશે અભિમન્યુ. છઠ્ઠું, અભિમન્યુના મૃત્યુથી એ ખૂબ ખુશ થઈ ગયો. તો જવાબ આવશે દુર્યોધન. સાતમું, એને ચિંતા થઈ કે હવે કદાચ અર્જુન યુદ્ધ કરવાનું છોડી દેશે. તો જવાબ આવશે દ્રૌપદી. આઠમું, એને ખબર પડી ગઈ કે પોતાનો વીરપુત્ર મૃત્યુ પામ્યો છે. તો જવાબ આવશે અર્જુન. નવમું, બંને ભાઈઓ અર્જુન સમક્ષ શોક વ્યક્ત કરવા લાગ્યા. તો જવાબ આવશે યુધિષ્ઠિર અને ભીમ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, વાર્તાના શબ્દનો અર્થ ધારો અને ખરાની નિશાની કરો.
મહાવિનાશ એટલે કે મોટો સંહાર, મોટી આફત અથવા તો મહાવિકરાળ. તો એમાં જવાબ આવશે મોટો સંહાર. ચાલો, ત્યાર પછી બીજું દીપાવવું, તો દીવો કરવો, ઉજવવું કે શોભાવવું? તો અહીંયા જવાબ આવશે શોભાવવું. ત્યાર પછી ત્રીજું વેર વિખેર, તો વેરાન થવું, દુશ્મનાવટ કે વેરણ છેરણ? તો અહીંયા જવાબ આવશે વેરણ છેરણ. ત્યાર પછી ચોથું લગો લગ, તો છેક આગળ, લગભગ પાસે કે લાગવગ? તો અહીંયા જવાબ આવશે લગભગ પાસે. ચાલો, ત્યાર પછી પાંચમું અશક્ત એટલે કે અતિશક્તિ, નબળું કે ગરીબ? તો અહીંયા જવાબ આવશે નબળું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ, એમાં છઠ્ઠું હતાશ, અસંતોષી, દુઃખ કે નિરાશ? તો જવાબ આવશે નિરાશ. ત્યાર પછી સાતમું પીઠ થાબડવી, સાંત્વના આપવી, પ્રોત્સાહન આપવું કે શાંતિથી સમજાવવું? તો અહીંયા જવાબ આવશે પ્રોત્સાહન આપવું. ત્રાટકવું એટલે ઓચિંતો હુમલો કરવો, ત્રાડ પાડવી કે શિકાર કરવો? તો અહીંયા જવાબ આવશે ઓચિંતો હુમલો કરવો. નવમું ફાળ પડવી એટલે ફાટી જવું, ઓચિંતું ભયભીત થવું કે આશ્ચર્યચકિત થવું? તો જવાબ આવશે ઓચિંતું ભયભીત થવું. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ત્રાટકીશું, ફાળ પડી, લગોલગ, દીપાવશે, મહાવિનાશ, પીઠ થાબડી, હતાશ, અસમર્થ, વેરવિખેર. તો જોઈએ આપણે અહીંયા આજે ફકરો આપણને આપવામાં આવેલો છે તે. દ્રોણના પદ્મવ્યૂહના સમાચાર સાંભળીને પાંડવ સેના ખાલી જગ્યા થઈ ગઈ હતી. તો અહીંયા જવાબ આવશે હતાશ. અર્જુનની ગેરહાજરીમાં પદ્મવ્યૂહ તોડવા પોતે ખાલી જગ્યા છે. તો જવાબ આવશે અસમર્થ, એવું ભીમ અને યુધિષ્ઠિર સમજતા હતા. અર્જુન તો ઘડીભરમાં ચક્રવ્યૂહને વેરવિખેર કરી શકે. અર્જુનની ગેરહાજરીમાં પાંડવ સેનામાં તો મહાવિનાશ સર્જાશે એવો ખ્યાલ આવતા પાંડવ યોદ્ધાઓને અહીંયા આવશે ફાળ પડી હતી. જોકે યુધિષ્ઠિરને જેવી ખબર પડી કે અભિમન્યુ પદ્મવ્યૂહ તોડી શકે છે, ત્યારે તરત જ તે અભિમન્યુની લગોલગ આવી પહોંચ્યા અને પૂછ્યું, વત્સ, તું પદ્મવ્યૂહ જાણે છે? અવશ્ય. તાતશ્રી. અભિમન્યુનો આત્મવિશ્વાસ જોઈને યુધિષ્ઠિરે એની પીઠ થાબડી. પાંડવ યોદ્ધાઓને લાગ્યું કે અભિમન્યુ પાંડવ કુળનું નામ દીપાવશે. ભીમે કહ્યું, પુત્ર, તું પદ્મમાં પ્રવેશ કરશે કે તરત જ અમે પણ ત્રાટકીશું અને પદ્મને છિન્ન ભિન્ન કરી દઈશું. ચાલો, ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, બંને વાક્ય વાંચો. આપેલા શબ્દ માટેના અર્થમાંથી યોગ્ય અર્થ સામે ખરાની નિશાની કરો. ચાલો, તો એમાં પહેલું આપણને પહેલામાં એ આપેલું છે કે અભિમન્યુ પદ્મ ભેદીને દુશ્મનની સેનામાં ઘૂસી શકે છે, અને બીજું સામુ સોમુ સાંગી લોકોની લાઈન ભેદીને ભાગી ગયો. તો એમાં ભેદવું એટલે કે ભેદ કરવો, જુદી રીતે જોવું કે તોડવું? તો અહીંયા જવાબ આવશે તોડવું. તો એની સામે આપણે ટીક કરી દઈએ. ત્યાર પછી બીજું જોઈએ તો એમાં વાક્ય છે કે સવારનો તડકો કુમળા અભિમન્યુના ગૌરવ વર્ણને દીપાવતો હતો, અને બી દરરોજ આખો દિવસ તડકામાં રહેવાથી અંજનાનો ગૌરવ વર્ણ શ્યામ થઈ ગયો.
તો ગૌરવવર્ણ એટલે કે ગોરનું કામ, ગોરા રંગનું કે ઘેરા રંગનું વચન? તો જવાબ આવશે ગોરા રંગનું. ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું, એમાં એ અભિમન્યુએ ક્ષણ માત્રમાં જ પદ્મને ભેદીને દ્રોણના ગર્વના ચૂરે ચૂરા કરી નાખ્યા. અને બી પોતે એકલા હાફે મેચ જીતાડી દેશે એવી શેખ મારતો ખેલાડી પહેલા બોલે આઉટ થયો એટલે એના ગર્વના ચૂરે ચૂરા થઈ ગયા. તો ગર્વના ચૂરે ચૂરા કરવા, તો એમાં આપણને ત્રણ વિકલ્પ આપ્યા છે: સન્માન આપવું, અભિમાન ઉતારવું કે અપમાન કરવું? તો જવાબ આવશે અભિમાન ઉતારવું. ચોથામાં એ લખતા વાંચતા ન આવડતું હોય તેને બેંકમાં જાય ત્યારે અસહાયતા અનુભવતો હશે. અને બી અશક્ત ભિખારીને જોઈ મને દયા આવી ગઈ પણ ખિસ્સા ખાલી હતા, મારી અસહાયતા પર મને દુઃખ થયું. તો અસહાયતામાં આવશે બધું જ કરી શકાય તેવી લાગણી, કશું ન કરી શકવાની લાગણી કે કંઈક કરી શકવાની લાગણી? તો જવાબ આવશે કશું ન કરી શકવાની લાગણી. ત્યાર પછી પાંચમામાં એ છ મહારથીઓએ એક સાથે હુમલો કરી અભિમન્યુને શસ્ત્રવિહીન અને રથવિહીન કરી નાખ્યો. નિશસ્ત્ર કર્યા પછી ભૂમિ પર પાડી નાખીને તેનો વધ કર્યો. બી રાજા હંમેશા પોતાની પાસે તલવાર, ભાલો કે ગદા રાખતા, તે નિશસ્ત્ર તો કદી હોય જ નહીં. તો અહીંયા નિશસ્ત્ર એટલે અહીંયા જવાબ આવશે શસ્ત્ર વિનાનું. ચાલો ત્યાર પછી છઠ્ઠું, એમાં એ શ્રીકૃષ્ણ શિબિરના દ્વારમાં જ શાંત અને નિશ્ચલ ઊભા રહ્યા. બી દસ દિવસ પછી ઘરે આવીને જોયું કે ઘરમાં ચોરી થયેલી છે. આ જાણીને બધા દુઃખી દુઃખી થઈ ગયા, પણ મોટા ભાઈ તો નિશ્ચલ ઊભા રહ્યા. એમાં નિશ્ચલ તો હાલ્યા ચાલ્યા વગરનું, ચિંતા વગરના કે ભાન વિનાના? તો અહીંયા જવાબ આવશે હાલ્યા ચાલ્યા વગરના. ચાલો ત્યાર પછી આપણે જોઈએ સાતમું, એમાં એ અર્જુન મૂઢ, હતાશ અને શોકમય થઈ કશું જ બોલ્યા વિના ઊભો રહ્યો. અને બી દાદાના અવસાનથી આખું કુટુંબ શોકમય થઈ ગયું. તો શોકમય એનો સાચો અર્થ અહીંયા આવશે ઊંડા દુઃખમાં. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ આઠમું, સોરી પ્રશ્ન નંબર સાત, વાર્તામાંથી વાંચો અને તેના આધારે આપેલી પ્રવૃત્તિઓ કરો. જો અહીંયા કહ્યું છે કે જો પદ્મને ભેદી ન શકાય તો સાંજ સુધીમાં તો પાંડવ સૈન્યમાં મહાવિનાશ સર્જાય. તેને ભેદવાનું સામર્થ્ય શ્રીકૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે. આ જ વાક્યમાંથી મળતી માહિતીવાળા વાક્ય સામે ખરાની નિશાની કરો. તો જો કમળ આકારનો આ વ્યૂહ દ્રોણ વડે રચાયો છે, એમાં સાચું નહીં આવે. કમળ જેવા આકારના વ્યૂહને તોડવામાં ન આવે તો પાંડવ સેનાના મોટાભાગના સૈનિકો મૃત્યુ પામે. એની સામે ટીક આવશે. પદ્મવ્યૂહને ચાર લોકો જ ભેદી શકે એમ હતા, તો જવાબ આવશે સાચું. એટલે માત્ર અભિમન્યુ જ પદ્મને ભેદવાનું જાણે છે, તો એમાં જવાબ નહીં આવે, ખોટું. ત્યાર પછી આઠમું, દ્રૌપદીને આવી લાગણી શાના આધારે થઈ હશે તે વાક્યમાં ક્યાં લાગુ પડે છે તે તપાસીને જોડકા જોડો. ચાલો તો અભિમન્યુને બચાવવા હવે કોઈ નહીં પહોંચી શકે. ચાલો તો અહીંયા ત્રણ નંબરનું જે વાક્ય છે ને એ શોક દર્શાવે છે. જો અરે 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 રે આવી આવા પરાક્રમી પુત્રને મેં સદા માટે ગુમાવ્યો, તેમાં આવશે શોક. ચાલો ત્યાર પછી છે શરમ, એ ચાર નંબરનું વાક્ય દર્શાવે છે મેં જ અભિમન્યુને મૃત્યુના મોંમાં ધકેલ્યો.
ત્યાર પછી છે દુઃખ, એમાં બે નંબર આવશે, મારો વહાલસોયો દીકરો હવે કોઈ દિવસ પાછો નહીં આવે. અને અસહાયતા, તો એમાં આવશે એક, અભિમન્યુને બચાવવા હવે કોઈ નહીં પહોંચી શકે. ચલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર નવ. વાક્યોને ઘટનાક્રમ મુજબ ગોઠવો અને વાક્ય અને વચ્ચે કોઈ એક ઘટના ઉમેરો. ચાલો તો જુઓ, કૌરવોએ કમલાકાર વ્યૂહરચના કરી, તેમાંથી પાંડવ સેનાના સેનાપતિને ચિંતા થઈ. દ્રૌપદીએ કહ્યું કે અભિમન્યુ પદ્મવ્યૂહ તોડી શકે છે. છ મહારથીઓ એકસાથે અભિમન્યુ પર તૂટી પડ્યા. અભિમન્યુએ ગણતરીની ક્ષણોમાં પદ્મને ભેદી નાખ્યું. હવે અભિમન્યુ ચારેય બાજુથી ઘેરાઈ ગયો હતો. અભિમન્યુએ પદ્મવ્યૂહ તોડવાની તૈયારી બતાવી. તો આમાં એક નંબર ઉપરનું જે વાક્ય છે તે અહીંયા આવશે. ત્યાર પછી બે, ત્રણ, અહીંયા જે છે તે છ નંબર પરનું વાક્ય આવશે. ત્યાર પછી આ જે છે તે ચાર નંબર પરનું વાક્ય છે. ત્યાર પછી પાંચ નંબર પરનું અને છેલ્લું છે તે ત્રણ નંબરનું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ. નીચેની ઘટનાઓ ક્યારે બની તેનું વર્ણન કરો. જે ઘટના યુદ્ધ પહેલાંની હોય તેની સામે પહેલાં, યુદ્ધ પછીની બની હોય તેની સામે પછી અને યુદ્ધ દરમિયાનની હોય તેની સામે દરમિયાન લખો. તો અભિમન્યુએ પહેલી હરોળ તોડી, તો એમાં જવાબ આવશે દરમિયાન. ત્યાર પછી બીજું, પાંડવો આવતીકાલના યુદ્ધ વિશે આયોજન કરતા હતા, તો એમાં જવાબ આવશે પહેલાં. ત્રીજું, આગળ અભિમન્યુ અને પાછળ બીજા પાંડવો યુદ્ધ કરવા માટે નીકળ્યા, તો જવાબ આવશે પહેલાં. ચોથું, દુર્યોધન ક્રોધથી લાલચોળ થઈ ગયો, તો એમાં જવાબ આવશે દરમિયાન. પાંચમું, અભિમન્યુના મૃત્યુથી પાંડવો શોકમય બની ગયા, તો જવાબ આવશે પછી. છઠ્ઠું, પદ્મને તૂટતું જોઈને દ્રોણને આશ્ચર્ય થયું, તો અહીંયા જવાબ આવશે દરમિયાન. પાંડવોને દ્રોણના પદ્મવ્યૂહના સમાચાર મળ્યા, તો અહીંયા જવાબ આવશે પહેલાં. ત્યાર પછી આઠમું, અભિમન્યુ આખું પદ્મ ભેદીને વચ્ચોવચ્ચ આવી પહોંચ્યો, તો અહીંયા જવાબ આવશે દરમિયાન. નવમું, યુધિષ્ઠિરે અભિમન્યુને છાવણીમાં બોલાવ્યો, તો જવાબ આવશે પહેલાં. અને ત્યાર પછી દસમું, પાંડવો જયદ્રથ સામે જીતી ન શક્યા, તો અહીંયા જવાબ આવશે દરમિયાન. ત્યાર પછી અગિયારમો સવાલ, પોતાના પુત્રના મૃત્યુથી અર્જુનને આઘાત લાગ્યો, તો અહીંયા જવાબ આવશે પછી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, અભિમન્યુની બહાદુરી વિશેના વાક્યો શોધીને લખો. તો જો આ પ્રમાણે આપણે અભિમન્યુની બહાદુરીના વાક્યો પાઠમાંથી શોધીને લખી શકીએ. અભિમન્યુની બહાદુરી વિશેના વાક્યોમાં જોઈએ તો પદ્મવ્યૂહને ભેદવાની શક્તિ અને આવડત શ્રીકૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે.
કાકાશ્રી, આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. મામા, આજ્ઞા આપો, હવે સમય થઈ ગયો છે. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું, શ્રીકૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો એમ માનજે. જે કાર્ય પૃથ્વી ઉપર માત્ર ચાર જણા કરી શકતા, જે કાર્ય દેવો માટે પણ કઠિન ગણાતું, જે પદ્મને ભેદવા સ્વયં ઇન્દ્ર પણ સમર્થ નહોતા, તે પદ્મને આ તરુણે સ્વયં દ્રોણની હાજરીમાં ક્ષણ માત્રમાં ભેદી નાખ્યું. સમુદ્રનું મોજું છીછરા ટાપુ ઉપર ફરી વળે તેમ અભિમન્યુ કૌરવો ઉપર છવાતો ચાલ્યો. પદ્મમાં પોતે એકલો જ છે તે જાણ્યા પછી આખરનું યુદ્ધ કરવા તે સજ્જ થયો. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, પદ્મવ્યૂહ અંગે અભિમન્યુને કઈ બાબતનું જ્ઞાન ન હતું? તો પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન અભિમન્યુને હતું, પણ પદ્મવ્યૂહની અંદરથી બહાર નીકળવાનું જ્ઞાન ન હતું. ત્રીજો સવાલ, દ્રોણના ગર્વના ચૂરે ચૂરા શી રીતે થયા? તો દ્રોણ એક મહાન યોદ્ધા હતા. અર્જુનની ગેરહાજરીમાં તેમણે પદ્મવ્યૂહ ગોઠવ્યો. તેઓ જાણતા હતા કે શ્રીકૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્નને જ પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન હતું, પરંતુ અહીં તો અભિમન્યુએ દ્રોણની હાજરીમાં ક્ષણ માત્રમાં પદ્મવ્યૂહને ભેદી નાખ્યું. અભિમન્યુ તો હજુ બાળક હતો, તેથી આ બાળકની શક્તિ જોઈને દ્રોણના ગર્વના ચૂરે ચૂરા થઈ ગયા. ત્યાર પછી ચોથો સવાલ, શું બન્યું હોત તો અભિમન્યુ બચી શક્યો હોત? અભિમન્યુની પાછળ જતા પાંડવ યોદ્ધાઓને જયદ્રથ રોકી શક્યો ન હોત અને તેઓ પણ પદ્મ પદ્મવ્યૂહમાં પ્રવેશી ગયા હોત તો અભિમન્યુ બચી શક્યો હોત. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સ્વાધ્યાય અને સંપૂર્ણ સોલ્યુશન જે છે સમજૂતીના તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ છના જે આવનારા વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વધારે માહિતી માટે તમને નીચે નંબર આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, ટૂંક નોંધ લખો. એમાં છે પહેલું એકલવીર અભિમન્યુ, બીજી ચક્રવ્યૂહમાં અભિમન્યુ અને ત્રીજું છે અભિમન્યુના મૃત્યુની અસર. એમાં પહેલું આપણે જોઈએ એકલવીર અભિમન્યુ. અભિમન્યુ માત્ર વીર નહોતો પણ એકલવીર યોદ્ધો હતો. પદ્મવ્યૂહ ભેદવાનું વિકટ જ્ઞાન તેને હતું. હિંમત, આત્મવિશ્વાસ અને સાહસ તેનામાં અખૂટ હતા. પદ્મવ્યૂહ ભેદવાનું બીડું તેણે સહર્ષ સ્વીકાર્યું. ચક્રવ્યૂહમાં પ્રવેશ્યા પછી તે એકલવીર યોદ્ધાએ છ છ મહારથીઓને મહાત કરી દીધા. હરાવ્યા એક વીરને છાજે તે રીતે મૃત્યુને પામ્યો. યુદ્ધને માનવતાના મૂલ્યોને બાજુએ મૂકી અને કૌરવોએ તેનો વધ કર્યો. કૌરવોની જીત એ હાર બરાબર છે. અભિમન્યુની હાર એ જીત સાબિત થઈ. ત્યાર પછી આગળ બીજો સવાલ એટલે કે બીજી ટૂંકનોંધ, ચક્રવ્યૂહમાં અભિમન્યુ.
તો અર્જુનની ગેરહાજરીમાં એકલવીર અભિમન્યુ જ કૌરવોના પદ્મવ્યૂહને ભેદી શકવા સમર્થ હતો. તેણે પદ્મવ્યૂહની પ્રથમ હરોળને જોતજોતામાં ભેદી નાખી. કૌરવ સેનાની અનીતિ અને દ્રોણના ગર્વના ચૂરેચૂરા કરી નાખ્યા. અભિમન્યુ પાછળ જતા ભીમ સહિતના તમામ યોદ્ધાઓને જયદ્રથ રોક્યા. અભિમન્યુ એકલો આગળ વધ્યો. અભિમન્યુને ખ્યાલ હતો કે પદ્મવ્યૂહમાં તે એકલો જ છે. તેણે દુર્યોધનના પુત્રને માર્યો, તેથી દુર્યોધને દ્રોણને કોઈ પણ ઉપાયે અભિમન્યુને હણી નાખવા કહ્યું. છ મહારથીઓએ એક સાથે અભિમન્યુ ઉપર હુમલો કર્યો. અભિમન્યુ શસ્ત્રવિહીન, રથવિહીન થઈ ગયો. નિશસ્ત્ર અભિમન્યુ ચક્રવ્યૂહમાં રણભૂમિમાં ઢળી પડ્યો. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ, અભિમન્યુના મૃત્યુની અસર. તો જોઈએ આપણે આ ટૂંકનોંધ. અર્જુનની ગેરહાજરીમાં કૌરવોની કુટિલ નીતિ નીતિથી અભિમન્યુનું મૃત્યુ થયું. પાંડવો ઘેરા શોક અને હતાશમાં ઘેરાઈ ગયા. દ્રૌપદીને પુત્ર વિયોગ વસમો લાગ્યો. અર્જુન અર્જુન અભિમન્યુના મૃત્યુના સમાચાર જાણી અત્યંત દુઃખી થયો. યુધિષ્ઠિર મોટા અવાજે રડી પડ્યો. ભીમ શોક અને ક્રોધથી પાગલ થઈ પોતાના કેશ ખેંચવા લાગ્યો. શ્રીકૃષ્ણ શિબિરના દ્વાર ઉપર શાંત અને નિશ્ચલ થઈ ઊભા રહ્યા. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર. વાક્યમાંના રેખાંકિત શબ્દ ધ્યાનથી જુઓ અને તેનો ઉપયોગ કરી અને નવું વાક્ય બનાવો. તો જોઈએ પહેલું વાક્ય, જ્યારે પણ મેચ હોય ત્યારે અમે શાળામાંથી સીધા જ મેદાનમાં જઈએ. તો જ્યારે અને ત્યારે. તો જ્યારે શિક્ષક વર્ગખંડમાં પ્રવેશ્યા ત્યારે વર્ગખંડમાં સંખ્યા ઓછી હતી. ત્યાર પછી બીજું, અમને રોકશે રોકી રાખ્યા રાકેશે રોકી રાખ્યા નહીંતર અમે સમયસર મેદાનમાં આવી ગયા હોત. તો અહીંયા નહીંતર પરથી આપણે બીજું વાક્ય બનાવવાનું છે, તો આ પ્રમાણે બનશે. અમને પાડોશીએ પહેલાં કહ્યું નહીં, નહીંતર આ ઝઘડો થયો જ ન હોત. ત્રીજું, જો વિશાલ આઉટ થઈ ગયો હોત તો આપણે જીતી ન શક્યા હોત. તો તો અહીંયા જવાબ આવશે, જો મમ્મીએ મને વહેલા તૈયાર કર્યો ન હોત તો હું પ્રવાસે જવાનું ચૂકી જાત. ચોથું, ઇકબાલની બેટિંગ પાછળના ક્રમે રાખી હતી કે જેથી એ બચેલી ઓવરમાં ઝડપથી રન બચાવે. તો અહીંયા કે જેથી છે એનાથી નવું વાક્ય બનાવવાનું છે, તો આ પ્રમાણે બનશે. મોટા ભાઈની ફી પપ્પાએ અલગ રાખેલી જ હતી કે જેથી એમને ભવિષ્યમાં તકલીફ ન પડે. પાંચમું, સામેની ટીમના ખેલાડીઓ ઓછા રન બનાવી શકે એ માટે માઇકલે સ્પિન બોલિંગ કરી. તો જવાબ આવશે, આવતે અઠવાડિયે સત્યનારાયણ કથા છે એ માટે બ્રાહ્મણની વ્યવસ્થા કરી દીધી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ છઠ્ઠું, સામેની ટીમ સામેની ટીમે ખૂબ રન બનાવ્યા છતાં પણ અમે ડગ્યા કે ડર્યા નહીં. છતાં પણ, તો જવાબ આવશે, કોરોનાનું સંકટ હતું છતાં પણ લોકોએ અમને ખમીર લોકોએ પણ એમનું ખમીર ગુમાવ્યું નહીં. દડો ખૂબ જ ઊંચે હતો તો પણ રમશે રમેશે કેચ પકડી લીધો. તો પણ પરથી નવું વાક્ય બનાવવાનું છે.
તો લોકોએ સામૂહિક વડતાલ પાડી તો પણ કલેક્ટરે પોતાની વાત પકડી રાખી. સલીમ આઉટ થઈ ગયો ત્યારબાદ ઇકબાલે આવીને રનની રમઝટ બોલાવી. તો પ્રતાપસિંહનું અવસાન થયું ત્યારબાદ એમના પુત્રએ વેપાર સંભાળી લીધો. નવમું, મેચ પૂરી થયા પછી બંને ટીમના ખેલાડીઓએ એકબીજા સાથે હાથ મિલાવ્યા. તો વાક્ય બનશે, ભોજન સમારંભ પૂરો થયા પછી કન્યાની વિદાયનો સમય આવી ગયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ. નહીતર કે જેથી, છતાં પણ, તો પણ, ત્યારબાદ, પછી, જો, તો, જ્યારે, ત્યારે શબ્દનો ઉપયોગ કરી નીચેના મુદ્દાઓનું વર્ણન લખો અને એક વિશે આજે અને બીજા મુદ્દા વિશે બે દિવસ પછી લખજો. પહેલું, મેચ હારી ગયા પછી ટીમના દેખાવ વિશે તમારા વિચારો અને લાગણીઓ રજૂ કરો. તો જ્યારે આમાં તમે જોઈ શકો છો એટલા પણ સંયોજકો છે તે આપણે ઘાટા અક્ષરે લખેલા છે. જ્યારે એક સંયોજક છે, રાહુલ કેચ આઉટ થઈ ગયો ત્યારે જ આપણી હાર નિશ્ચિત થઈ ગઈ હતી. જો આપણી ટીમ સારી બેટિંગ કરી હોત તો એકલા રાહુલ પર દબાણ ન આવત. છતાં પણ રાહુલે પૂંછડિયા ખેલાડીઓ સાથે મળી પ્રયત્ન કર્યો કે જેથી આપણી ટીમ જીતે. આજની મેચ હાર્યા તો પણ આપણે ફાઇનલમાં પહોંચી ગયા છીએ. કાલની મેચ પછી આપણે કોની સાથે ફાઇનલમાં રમશું તે નક્કી થશે. બીજો સવાલ, તમે મેળામાં કેવી રીતે ખોવાઈ ગયા અને શું થયું હોત તો ન ખોવાયા હોત તે અંગે પોલીસ સાથે વાત કરો. જોઈએ ઉત્તર, જો મેં મારી મમ્મીનો હાથ પકડી રાખ્યો હોત તો હું ખોવાઈ ગયો ન હોત. જ્યારે જ્યારે હું મમ્મીનું કહ્યું માનતો નથી ત્યારે ત્યારે મારે સહન કરવાનું આવે છે. એક ભાઈએ મને મદદ કરી કે જેથી હું મમ્મીને શોધી શકું. એ ભાઈએ મને કહ્યું, બેટા, વડીલોની વાત માનવી, નહીંતર મોટી મુશ્કેલી આવે. પછી ગમે તેટલા પ્રયત્ન કરીએ તો પણ મુશ્કેલી સરળતાથી દૂર ન થાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. ગૃહકાર્ય ન કરી શક્યા હોય ત્યારે શિક્ષક તમારી વાત માની જાય તે રીતે સમજાવી દો. તો જ્યારે મને શિક્ષકે પૂછ્યું કે હું ગૃહકાર્ય કેમ નથી લાવ્યો ત્યારે મેં એમને કારણ સમજાવ્યું. મેં કહ્યું કે ગઈકાલે શાળાએથી ઘરે ગયા પછી મને તાવ આવ્યો હતો, જેથી મમ્મીએ મને દવા પીવડાવી તો પણ તાવ ન ઉતર્યો. ત્યારબાદ પપ્પાએ મને ડૉક્ટર પાસે લઈ ગયા અને ડૉક્ટરે આરામ કરવાનું કહ્યું હોવાથી મેં ગૃહકાર્ય કર્યું નથી. શિક્ષક વાત માની ગયા. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પંદર. વેરવિખેર થઈ ગયેલા શબ્દોની વ્યૂહરચના એવી કરો કે જેથી વાક્ય સાચું બને. તો જો અહીંયા આપણને આ શબ્દો આપેલા છે, પહોંચી ન શક્યો અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો. તો સાચું વાક્ય ક્રમબદ્ધ રીતે આ રીતે બનશે, અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો પહોંચી ન શક્યો. બીજું, કૌરવ મહારથીઓ યુદ્ધ કૌશલ્ય ડઘાઈ ગયા જોઈને અભિમન્યુનું. તો અભિમન્યુનું યુદ્ધ કૌશલ્ય જોઈને કૌરવ મહારથીઓ ડઘાઈ ગયા.
ત્રીજું, બાળપણથી જ પ્રવીણ હતો અભિમન્યુ શસ્ત્રવિદ્યામાં. તો જવાબ આવશે અભિમન્યુ બાળપણથી જ શસ્ત્રવિદ્યામાં પ્રવીણ હતો. ચોથું, ઘણું બધું મામા કૃષ્ણ શીખવા મળતું પાસેથી અભિમન્યુને. તો જવાબ આવશે અભિમન્યુને મામા કૃષ્ણ પાસેથી ઘણું બધું શીખવા મળતું. કૌરવોએ નિયમોનું કૌરવોએ નિયમોનું મારવા માટે યુદ્ધના ઉલ્લંઘન કર્યું. તો જવાબ આવશે અભિમન્યુને કૌરવોએ કોને મારવા માટે યુદ્ધના ઉલ્લંઘન કર્યું? તો અભિમન્યુને મારવા માટે કૌરવોએ યુદ્ધના નિયમોનું ઉલ્લંઘન કર્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ, એકલવ્ય, ધ્રુવ, નચિકેતા, પ્રહલાદ વગેરે વિશે જાણકારી મેળવો. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી ગીત શોધીને સાંભળો અને શિક્ષક કે વડીલો પાસેથી કલિંગના યુદ્ધ પછી થયેલા સમ્રાટ અશોકના હૃદય પરિવર્તનની વાતો જાણો. તો આ પ્રશ્ન નંબર સોળ, સત્તર અને અઢાર તમારે જાતે સાંભળવાના છે અથવા તો જાતે વાતો જાણવાની છે, બરાબર? તો એ દરેક વિદ્યાર્થી મિત્રોએ જાતે કરવાનું છે. તો દોસ્તો, અહીંયા આપણે આજે ધોરણ છનો જે પાઠ નંબર બાર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ છના પાઠ નંબર તેરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના ગુજરાતી એટલે કે પલાશ વિષયના દરેકે દરેક જે પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.